હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગ્યા સવારના સાડા સાત ને હું પણ ઉઠી ગઈ છું. તો ઉઠીને બધું કામ પણ કરી નાખ્યું છે. હવે ખાલી કપડાં ધોવાના બાકી છે. તો હમણાં બધા મહેમાન હતા, અમારા હીરીમાં ઓફ થઈ ગયા એટલે બહુ બધા મહેમાન હતા. હવે બધાને ઓઢવાના આપ્યા હોય ગોદડા ને એવું બધું આજે બધું ધોવાનું છે. તો બ્લેન્કેટ હતા એ તો મેં કાલે ધોઈ નાખ્યા સાત, ને એમાં જે આજે છે બહુ બધા હજી ધોવાના છે. હાલો પહેલાં તમને બધાને બતાવું કે મારે કેટલા કપડાં ધોવાના છે, ગોદડા ને એવું. જો આટલા બધા ધોવાના છે, કેટલા બધા બ્લેન્કેટ છે. મેં ઢગલો કરી દીધો છે. તો હાલો હવે પહેલાં ફટાફટ આ બધા પલાળી દઉં ને પછી ધોઈ નાખું ફટાફટ. તો જ્યાં ક્યારે ઠેઠ ધોવા હે. હાલો આપણે ફટાફટ પહેલાં ધોઈ નાખીએ અને પાછા મળીએ પાછા ધોઈને. તો ફાઇનલી હવે આ છેલ્લું બ્લેન્કેટ છે ધોવાનું. મેં કેટલા બધા ધોઈ નાખ્યા, હું થાકી ગઈ. જો આ બધા મેં ખાટલા ઉપર નાખ્યા, એટલા બધા ધોઈ નાખ્યા ત્યાં. હવે એક આ છેલ્લું એક જ બાકી છે ધોવાનું બ્લેન્કેટ. હાલો ફટાફટ આને હું ધોકાવી નાખું. ધોકા. તો હવે મેં આને ધોકાવી નાખું, ફટાફટ આને નીસવી નાખું, પછી બધા ગારે ફૂંકવાઈ જાય. હાઈન થાય ને તો બધા ફૂંકાઈ જાય.
મોટર તો ચાલુ કરી.
તો જો ફાઇનલી ધોવાઈ ગયું. હારે નીચવી નાખું, નીચવીને પછી ફૂંકવી દે. આહા, મજા આવે, આખી પલળી ગઈ, નાવાની મજા આવે. પણ નીચવાનું નીચવાનું.
હાઈસ માર માર થાકી ગઈ હું તો, કેટલા બધા ધોયા અત્યારમાં. હવે આ બધાને મૂકવી દે. હાલો તો હાઈન થાય ને કોઈ નહીં ફૂંકાય, એટલા બધા ભેગા કરી. સારું છું હજી મેં હાલે મેં હાથ ધોઈ નાખ્યા, એ તો જાડા જાડા હતા બ્લેન્કેટ. આ તો બધા આજ તો આશા જ છે. હાલ તો હું થાકી ગઈ હતી, એવા જાડા હતા બ્લેન્કેટ બધા. એમાં એવું થયું કે કાલે છે ને સવારમાં વિડીયો ન ઉતારી કે નકર અમને બધાને બતાવો કે કેવા જાડા હતા ને બ્લેન્કેટ. હાલો હવે આને મૂકી દઉં. હજુ એટલા બધા હુકવવાના છે, હાલો ફટાફટ હુકી દઉં. હજી તો કેટલા બધા હુકવવાના છે. હવે આપણે આને હુકાઈ આવે પેલા બરાબર. બે ખંભે નાખ્યા ને હાથમાં લઈને ઉપડા વેસવા. કેવા હુકવવાના છે દોરીએ. નીચે આમી જાય, બેવડું નાખવું પડશે. નીચે આમી જાય, બેવડું સુકાઈ જાય. ને બેવડું નાખી દોરી અને બેવડું સુકાવું જશે, નકર આ છે ને પડી જશે. નીચે. આને સૂકવી દઉં. આ તો આશા આશા જ છે બે, નકર મારી મહેનત પાણીમાં જાય. એટલા ધોયા ને હેઠા પડી ગયા ને તો પાછી. હવે એક તો સુકવાઈ ગયો અહીંયા, હવે અહીંયા સમાઈ જાય છે સમય અને વાહ હુકવી દેવાનું. ફાઇનલી બધા સુકવાઈ ગયા. હવે થોડા આને હરખું સૂકવી દઉં, આડું સૂકવી દઉં, હેઠે નો ઢળાય. હાલો હવે સુકવાઈ ગયા બહાર. હવે આપણે અંદર નાખીને ને સૂકવી દઈએ ફટાફટ. હાલ તે હું અંદર આવી તો બધા મમ્મી સૂકવી દીધા. એટલે થોડું અહીં નાખી, હા એ સૂકવી દીધું. તો હાલો હજી મારે નાહવાનું છે તો ફટાફટ નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે મળીએ પાછા ફ્રેશ થઈને. આ સુધી બધાને ટાટા.
તો ફાઇનલી અત્યારના વાગ્યા છે પાંચ ને હું પણ અત્યારે છે ફ્રી થઈ. આજ તો આખો દિવસ નકરું કામ કામ કામ. આજ તો આજ સવારના મેં એટલા કપડાં ધોયા ને તો ઠેઠ હું ઠેઠ બપોરે સુધી મેં બધા કપડાં ધોયા, પછી ખાઈ પીને હુઈ ગયા હતા, પછી ઉઠીને બધા કપડાં હકેલા, પછી બધા મેકા. તો અત્યારે હું છે ફ્રી થઈ. તો જો ફ્રી થઈને આવી ગઈ બહાર ને બહાર આવીને સીધી બાઇક ઉપર બેસી ગઈ. તો જો અમારી આંબા નીર હાયડું છે ને ભાઈ કાપી નાખી, જો અત્યારે મસ્તી ન કરી દીધો. હવે આપણે હેઠે ખાટલા ઉપર બેસવું હોય ને તો આપણે હેઠે બેસી શકીએ. જો ખાટલો ઢાળીને જો મસ્તી ન કરી નાખી. તો જો અહીંયા ખાટલો ઢાળીને સુવાનું અને પછી હુતા હુતા ઉપર આમાં જોવાનું કે કેદી કેરી પાકશે. હવે જો અમારા સાવનભાઈ આવી ગયા. જો આજે અમારા ઘરે નવું મેમ્બર આવી ગયું છે, અમારા સાવનભાઈ આંબા ઉપર ચડીને બેસી ગયા. શું હાલે સાવનભાઈ?
મસ્ત મજા.
સાવન મજા નથી, શરદી થઈ ગઈ. પડતો નહીં હેઠો.
હવે તાઈ શું છે?
હવે ઉપર ચડ્યો તો છે વાંદરો, ઉપર ચડ્યો છે વાંદરો અમારો. ઉપર ચડે જોતો કઈ કેરી છે પાકેલી. હા ઉપર નહીં હો, અહીંયા જ છે. હા ઉપર ન ચડતો, પડી ન કર નીચે.
એક કેરી દેખાતી નથી હતી.
ન દેખાય મારા વાલા. તો જો ભાઈ અહીંયા એક, આ બે, આ ત્રણ, અહીંયા ચાર, અને બીજી ત્યાંથી કાપી, આ બાજુ કાપી, એટલે પાંચ ઢાયડું કાપી નાખીને એટલે અત્યારે જ્યાં કેવું મસ્તી નું થઈ ગયું રાઉન્ડ.
એક ના છ.
બેસવાની મજા આવે. આપણે ખાવા આવવું હોય તો આપણે ખાવા હોય તો આવી શકીએ. બપોરે જમવા આવવું હોય ને તો આંબા નીચે મજા આવે એવું થઈ નાખી દો પડતી બાજુ. હાલ તો સાવન, આજે હું ગાડી આપું છું, મારી પાછળ થઈ થાય
એ બાપા ના હોય તમારે ભરવા હું ના કરું.
કા
નહીં જાય તો એઠો.
એમ તો મને આવડે આપતા હો.
હા
એમ તો મને આપતા આવડે.
ના અરે ના, તમે નાખો ત્યાં એક તો આગળ વાળો બટકો ભરે તમે.
નહીં નાખવું, હાલ ને એક વખત. કોણ બટકો ભરે તો ખખણા રહેતા હોય તો હાલ એક વખત હાલ.
આરું પાડતા રહ્યો.
નહીં પાડે બસ ચોક્કસ હું પાડું.
હાલો
હા તો હું જાઉં છું ગાડી આંકવા ને સાવન મારી પાછળ બેસી આપણે જોઈએ કે હું થાય, હું પડું કે સાવન પડી.
જે ધગ ધગ હોને લગાવ.
બેસી જાય.
અરે પાડતા નહીં કઈ દઉં.
હલતો નહીં,
હા
પડી તો થઈ, હલતો નહીં તો ઓકે.
હા, ડર લગ રહા હૈ.
બોલ તને ઉતાર દે પાડી હોય. શું કે સાવન આવડી કે મને?
હા.
હાલે ને તો વાંધો નહીં.
હા.
આમ છે ઓકે, ડન ડન ડન.
આ ડન.
મજા આવી. ઈ આગળ આમ આમ ગયા ગયા ને ઠોહું કે માન થાને હાલ આપણે બી ખામમાં જાય. વાહ, સીધે ખામમાં વળી જાવ.
મારે સ્કૂટી લઈને મોકલો, હું ગામમાં ગયો.
હે
મારા પાસે સ્કૂટી નથી એટલે હું ગામમાં ગયો.
એક સિવા નથી હું કરમ વળી જાવ ગામમાં. વાહ શાબાશ,
આવડે.
સરસ મજા આવી ગઈ. સાવન ને હોય તો મજા આવી ગઈ ને. રોકાવું ને હમણાં આપણે ખાયા માગશું દાદી. હવે આપણે માગા જાહું રોજ આખવા હો, હાઈવે ઉપર વયા જાહું બે એકલા,
એ ના ભાઈ, હાઈવે ઉપર માર નતો, હું અહીંયા કોઈ બોલી.
બે એકલા વયા જાહું. અહીંથી આપણે કુતિયાના જાહું બે.
હા, ગુજરાત તો વાંધો નહીં, હાઈવે પર નહીં.
એને જ હાઈવે કહેવાય હવે, સિંગલ પટ્ટીનો.
ના કહેવાય, ના કહેવાય, ન કહેવાય તો
ઠીક કહેવાય, કહેવાય તો કહેવાય તો ના કહેવાય. હવે કોણ હાઈ જાતો સારી છે. અહીંયા કોને આવડું બાંધું દોડું કા શું કરો
ચડવાનું.
ચડવા? જો હાલ બતાવ તમને બધા. અહીંયા દોરડું આઈટું છે એમને ખાલી જો પડ્યું ને
એ પણ અરે ઈમ નતો બાંધ્યો મેં, અહીંયા ગાંઠ વાળીને બાંધ્યું તું. એ તો અહીંયા મેલું ખાલી એમની
મેલું છે ને. જોજો હું સામ ગામને
હું લટકી જાઉં આટલું થઈ ગયા. આ ગયો અત્યારે.
જો અટકાવેલું જ છે એ. ચાલો તમને બધાને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મારો ને સાવનનો કોમેન્ટ કરજો. આજ માટે એટલો જ, મળે પાછી નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.